રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તલંગણા ગામે જે કમોસમી વરસાદ વરસતા આજ ખેડૂતોની હાલત જો આવી છે. કે બાબાઈ, કેવી દશા છે આ વરસાદથી?
રોહિતભાઈ, આ તો જો વરસાદ રહી જાય, મારે શું કરવું ભાઈ? આમાં મારો વરસની ગાયનો નીણ સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાબા સાના રહી જાઓ, એ બાબા સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ આ જોતા ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું હોય તો હાચું, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતા ખરો,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, શું કરવું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે, કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની. તો
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કંઈ ન હાલે.
આ ખેડૂતની દશા જુઓ, કપા ફેલ. એટલે આમાં શું વધે ખેડૂતને હાથમાં આવેલો? આજે આમાં પાણી નીતરે છે. આ બે દિવસમાં કપાસ ઉગી જાય. આમાં કોઈ વસ્તુ હાથમાં આવી જોગવાઈ નથી. આમાં કાંઈ હાથમાં આવી છે કે પૂરું થઈ ગયું?
આમાં પૂરું થઈ ગયું, બધું ઉગી જાય.
કાંઈ નથી ને?
બે દીમાં બધું ઉગી જાય, આમાં કઈ ન થાય, સારોય ન થાય, માંડવી ન થાય. આ બધી માંડવી કોટા કાઢી જાય.
આ જમીનમાં પડી તો ઉગી જ જશે.
એ તો ગઈ જ. આ તો આજે હાથમાં પાથરા હતા ને એમાંય કાંઈ નહીં થાય, એ બધું ઉગી જાય. અને સારો તો હાવ ગયો, ઢોર માટે તો હાવ પૂરું ખાવાનું. ઢોર તો છૂટા મૂકવાના જ રહે, કારણ કે શું કરવું, તો થાય.
મારું ગામ તલંગણા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હું ખેડૂત એભાદુદા બેરા. આજે ત્રણ દિવસથી આ વરસાદને કારણે જે કંઈ અમારે નુકસાન થયું છે એમાં તો કોઈ પારાવાર બાકી નથી એવું નુકસાન થયું. આજ ખેતીમાં ખર્ચા જુઓ તો ખાતર, બિયારણ, દવા, આ મજૂરી તમામ વસ્તુની કોઈ મર્યાદા બારી મોંઘવારી છે. એની સામે અમારા જે મોલ થાય છે, કપાસ છે, સોયાબીન છે, માંડવી છે, અટાણે સારામાં સારો રામ મોલ હોય એનો કોઈ ભાવ નથી મળતો. અમે અહીંથી રાતે અમે ટ્રેક્ટર ભરીને યાર્ડમાં રાત આખી હેકાઈ, બીજે દી બપોર વારો આવે તો હરાજીમાં જાય તો ભાવ ન મળે. એટલે હવે ખેડૂતની એવી માઠી દિશા છે કે કોઈ સીમા નથી. એક બાજુ કુદરતનો માર, એક બાજુ ભાવનો તકલીફ વાળું. એટલે આજે અમે અમારી પ્રજાને કહીએ કે દીકરા આમાં ખેતીમાં થોડુંક કોઈક ધ્યાન દો આવો તો નાની સિંગ તો આમાં કોઈ ખુશી થાય એમ નથી, કોઈ નાની સિંગ ખેતી કરે એવું નથી. કારણ કે આમાં એ દેખે છે કે આમાં અમને મૂળ નથી ઉજે એમ તો હું ખેતી કરે નાની સિંગે. એટલે અમારે સરકારને એવું કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળે સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય. નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તમે વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો હોય ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે?
ધિરાણ.
એટલે ધિરાણ ઉપાડ્યા છે, અમારે ધિરાણનું શું કરવું? ધિરાણમાં કંઈક માફી કરે, એવું કંઈક સહાય કરે, કંઈક વારે આવે. નકર ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય. એના કરતાં કોઈક વારે આવો અને ટેકો ગયો ખેડૂતને, વારે આવો, કોઈક વારે આવો.
ઓ બાપ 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 મારે ગોરૈયામાં ગોડે બાપ રે મારા બાપ, એ બાપ મારા ગોરૈયામાં ગોડે ગોડે, એ બાપ મારા ખોખા બધા બી એ બાપ બાપ બાપ, એ મારા બાપ દરિયો, એ બાપ મારે ગોરૈયામાં ગોડે ગોડે. બધો બાઇબલ થઈ ગયું બાબા. અરે ભાઈ બાબા.
પેલા તો અમે હવે થાકી ગયા વધારે થાકી.
ચાલુ કરી.
આ દઈ જવ એ ગયા. હા, ઓલું બધા ઓલા બધા પાત્ર ઓલા કરી તો એવું કરવું તો હોઈ જાય.
આ કોના થઈ ગયા?
પછી આમાં કે
એટલે હશે બદલા આવ્યા છે, પાછો બદલા આમ ના છે.
આવા રાઈ
તો આમાં શું છે?
જો પાત્ર
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ફાફણી ગામના યંગ યુવા સરપંચ દ્વારા હું મારા ગામના ખેતરોમાં તપાસણી કરવા આવ્યો છું. તો વરસાદ છત્રીસ કલાકથી પડે છે, છ થી સાત વરસાદ તો આ પાથરા ખેતરમાં તણાઈ જાય. આ પાથરા ખેતરોમાં તણાઈ ભાઈ સાઈડમાં આ ખેડૂતની વેદના ચાર ચાર મહિનાની જે મહેનત કરી આ પાથરા તણાઈને જાય છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે, અત્યારે આ ગોઠને ગોઠને ખેતરોમાં પાણી ભરાય છે. બધા ખેડૂતો બધા ખેડૂતો બિચારા થોડું કરે છે. પછી આપણા ખાસ કરીને સરકારશ્રીને એક નમ્ર અપીલ કરીએ છીએ, ખેડૂતના જે પાક હાથમાં આવેલો આ તણા તણાને જાય છે, તો સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ. પહેલા પાછો લઈ પાછો લઈ અમે ખેતર તપાસ કરી અને સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ, વહેલી તકે સરકારશ્રી આ ખેડૂતને કોઈ પણ પેકેજ જાહેર કરે પોતાના માલઢોર માટે. સારો તો ઠીક, તો માંડવી પણ નથી રહી. આ માંડવીના પાથરા તણા તણાઈને જાય. અત્યારે આ વર્ષમાં માલઢોર માટે બહુ કઠિન પરિસ્થિતિ, કેમ કે સારો નથી રહ્યો, માંડવી નથી રહી. તો સરકારશ્રીએ ખાસ કરીને નમ્ર અપીલ કરે ગીર સોમનાથ જિલ્લાની અંદર વહેલી તકે. તો પેલા તો અમે આવે થાકી ગયા પાછા.
આ વિપુલભાઈ ના આ બધા પાથરા હારે જો ખેતરમાં પાથરા તણાય છે.
આ જોઈ જો એ આ
મહેશભાઈ,
થોડું કરીને તો હોઈ જાય. પછી આમાં કે
હરેશભાઈ ને બધા ખેતરમાં પાથરા બધા.
આવા નહીં
ખાસ કરીને અમે આ ખેડૂતને આ મદદ કરવા માટે આવ્યા છીએ.
તો પાછા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ફાફણી ગામના યંગ યુવા સરપંચ દ્વારા હું મારા ગામના ખેતરોમાં
ગામના યુવાઓ, આ અમારા પંચાયત સમિતિના સભ્ય દિલીપભાઈ અમારા દ્વારા પંચાયત દ્વારા અમે તપાસ કરવા આવ્યા છે.
તો વરસાદ છત્રીસ કલાકથી પડે છે, છ થી સાત વરસાદ તો આ પાથરા ખેતરમાં તણાઈને જાય.
તો અહીંયા એટલું પાણી પડ્યું છે, છત્રીસ કલાકની અંદર છ થી સાત ઇંચ વરસાદ પડવાથી ખેતરોમાં ગોઠને ગોઠને પાણી છે જોઈ, અને આ પાથરા તણાય છે, ડાયરેક્ટ અહીંયા વેકલો જાય છે, વેકલામાં જાય છે.
આ પાથરા ખેતરોમાં તણાઈ ભાઈ સાઈડમાં આ ખેડૂતની વેદના ચાર ચાર મહિનાની જે મહેનત કરી આ પાથરા તણાઈને જાય છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે, અત્યારે આ ગોઠને ગોઠને ખેતરોમાં પાણી ભરાય છે.
બધા ખેડૂતની હાલત છે,
બધા ખેડૂતો બધા ખેડૂતો બિચારા થોડું કરે છે. પછી આપણા
ખેડૂતની ગંભીર હાલત જોવા મળી છે. બધા ખેતરોમાં આ જો માથરા જ પડેલા છે.
ખાસ કરીને સરકારશ્રીને એક નમ્ર અપીલ કરીએ છીએ, ખેડૂતના જે પાક હાથમાં આવેલો આ તણા તણાઈને જાય છે, તો સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ.
ખેતરની બિચારા પાથરા
પહેલા પાછો લઈ પાછો લઈ અમે ખેતર તપાસ કરી અને સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ, વહેલી તકે સરકારશ્રી આ ખેડૂતને કોઈ પણ પેકેજ જાહેર કરે પોતાના માલઢોર માટે.
બધા પોતપોતાના જે કંઈ હાથમાં આવે થોડું ઘણું બિચારા રોપવાની કોશિશ કરી રહ્યા છે. ખેતરની અંદર આ વેકલો અહીંયા, અહીંથી આ વેકલો મોટો વેકલો છે, આમાં બધું માંડવી આ પાથરા જો આ પાથરા તો બધા આ પાથરા હતા આ ખેતરના, એટલા તણાઈ ગયા.
સારો તો ઠીક, તો માંડવી પણ નથી રહી. આ માંડવીના પાથરા તણાઈ તણાઈને જાય. અત્યારે આ વર્ષમાં માલઢોર માટે બહુ કઠિન પરિસ્થિતિ, કેમ કે સારો નથી રહ્યો, માંડવી નથી રહી.
અડધા રહ્યા છે, અડધા થોડા ઘણા સાઈડમાં કર્યા છે.
તો સરકારશ્રી ખાસ કરીને નમ્ર અપીલ કરે ગીર સોમનાથ જિલ્લાની અંદર વહેલી તકે.
તો અમે આ ખાસ કરીને આ વાડીએ બધીમાં તપાસ કરવા આવ્યા તો.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે તે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે, ગત રાત્રિનો પણ વરસાદ હતો, એટલે જે આ માવઠાનો માર છે આ વખતે ખેડૂતો સહન કરી શકે તેવી હવે સહન શક્તિ પણ ગુમાવી ચૂક્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં મગફળી અને કપાસના પાકમાં મોટામાં મોટું નુકસાન આવ્યું છે, સામે બાગાયતમાં પણ મોટામાં મોટું નુકસાન આવ્યું છે. અને જે ખેડૂતોને હવે પછીની જે વાવણી કરવાની થાય કે જે શિયાળુ વાવણી, એ શિયાળુ વાવણીમાં પણ ઓછામાં ઓછા પંદર દિવસના લંબાણ થશે અને એ લંબાણ થવાના કારણે થઈ અને આવનાર જે પાકો છે એમાં પણ નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. અમારી બાબત એ છે કે સરકારે બે હજાર ચોવીસના જે ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો હતો એ વરસાદના જે એસડીઆરએફ મુજબ નાણાં જે એમને ચૂકવવાના હતા, સહાય એમને મંજૂર કરેલી હતી, એ સહાયને આજ દિન સુધી, આજ દસ મહિના ઉપરનો સમય થઈ ગયો એમ છતાં પણ આજ દિન સુધી એક પણ રૂપિયો સહાય ખેડૂતોને ચૂકવી નથી. હજી સુરેન્દ્રનગર જિલ્લામાં પંચોતેર હજાર ઉપરાંત ખેડૂતો આ સહાયથી વંચિત છે. ત્યારે અમારી માંગ એ છે કે તાત્કાલિક તમે આ જે છે એ સેટેલાઇટથી તમે સર્વે કરાવો અને સેટેલાઇટ સર્વે તમે કરાવશો તો જ આ સર્વેની કામગીરી થશે. બે દિવસ પછી તમે ઓર્ડર કરશો કે તલાટી કરશે, સર્વે કરશે, ગ્રામસેવક સર્વે કરશે, સર્વે કર્યા પછી અમે તમને કેટલી નુકસાની છે અને અમે આપશું. ખેડૂતોને રવિ પાકની વાવણી કરવા માટે ખેડૂતોને આ પલળેલા મગફળીના પાતરા હોય કે આ કપાસ હોય, આ કપાસને કાઢી અને તરત ને તરત આ જે રવિ પાકની વાવણી કરવાની શરૂઆત હોય ત્યારે તમારી સર્વેની team આવે અને એ સર્વેની ટીમ આવે ત્યારે ખેતર ઉપર કાંઈ પણ ન હોય એટલે સેટેલાઇટ સર્વેમાં જેમ તમે મગફળી રજિસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વે જે કર્યું અને ત્યારબાદ તમે જ જણાવ્યું કે આટલા સર્વે સેટેલાઇટ સર્વેમાં મગફળી બતાવતી નથી, તમારા જ ગ્રામ સેવકો અને તમારા જ તલાટીઓ જ્યારે ખેતર ઉપર આવ્યા ત્યારે મગફળી એમાં વાવેલી હતી.
Received one thousand fifty rupees on Google Pay for Business.
તો આવી રીતે જે સર્વે અને સર્વે કરી અને તમે જે ખેડૂતોની બનાવટ કરો છો, આ બનાવટ બંધ થવી જોઈએ. એક જ હારે સર્વે થઈ જવો પડે અને સર્વેના આ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર આપવું પડે અને વળતરે પણ તાત્કાલિક આપવું પડે. ગત વર્ષનું હજી તમે વળતર નથી આપ્યું. તમે જાહેરાતો મોટી મોટી કરો છો કે ચૌદસો કરોડનું પેકેજ આપ્યું, નવસો કરોડનું પેકેજ આપ્યું, પાંચસો કરોડનું પેકેજ આપ્યું, પણ ગયા વખતે સત્તરસો કરોડ રૂપિયાનું તમે જે પેકેજ બે તબક્કામાં જાહેર કર્યું એમાં તમે ચૂકવ્યા છે ફક્ત પાંચસો કરોડ. હજી તમારા એ એ પેકેજ બે હજાર ચોવીસનું તમે પેકેજના નાણાં તમે ચૂકવી શક્યા નથી અને જાહેરાત ઉપર જાહેરાત, જાહેરાત ઉપર જાહેરાત તમે કરતા જાઓ છો. તો અમારી બાબત એ છે ખેડૂતોની કે ખેડૂતોને આ પડ્યા ઉપર પાટું છે, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, ત્યારે તમે જે છે એ માનવતાના ધોરણે તમે આ કામગીરી તાત્કાલિક ખેડૂતોને કરવી પડે. જે અત્યારે અત્યારે તમે સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ ખેડૂતોને જે આ માવઠાનો જે માર પડ્યો છે એમાંથી ખેડૂતો હવે કોઈ પણ સંજોગોમાં ઊભા થઈ શકે એવી કોઈ તાકાત ધરાવતા નથી. અને ખેડૂતોની જે યોજનાઓ હતી કે પાક વીમા યોજના હતી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, આના રૂપાળા નામ કરી કરી અને તમે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ પણ કર્યું નથી. અને આ આ જે પાક વીમા કંપનીઓને માલામાલ કરવા માટે થઈને તમે એ લોકોને ટ્રેક્ટર નહીં પણ ખટારાઓ ઠલવી ઠલવી અને નાણાં તમે આપી અને એમને રવાના કરી દેવામાં આવી હતી. આ જ બાબતો જે ખેડૂતો ખેડૂતો અને સરકાર, તમારે સરકારને જે તમારા કર્મચારીઓ છે, જે તમારા અધિકારીઓ છે, એ કોઈ પણ કામ જે જમીની લેવલે કરવું પડે એ કરતા નથી અને એ નથી કરતા એટલે એના કારણે થઈને જ આખે જે આ ખેડૂત અને સરકારનો જે વચ્ચેનો જે કડીઓ છે એ કડીઓ ખૂટે છે અને ખેડૂતોને નાણાં મળતા નથી. અને આ જે એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય, જે જે મુજબ તમારે નાણાં ચૂકવવાના હોય એ પેકેજ તમે જાહેર કરો, જાહેર કરીને તાત્કાલિક આપો અને જે એના નિયમ નીતિ નિયમ મુજબ છે એ પ્રમાણે તમે આપો, નહીં કે ફક્ત નામને મોટી જાહેરાતો, મોટા પેકેજો અને કરોડો રૂપિયા અમે ખેડૂતોને આપ્યા પણ ખેડૂતોના ખિસ્સા હજી ખાલી છે. એટલે અમારી તમને વિનંતી છે કે તાત્કાલિક આ જે તમારે સેટેલાઇટ સર્વે કરવું હોય તો કરો, તમારે જે ડ્રોનથી સર્વે કરવું હોય તો કરો, પણ સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોની જે નુકસાની છે એ નુકસાની પ્રમાણે તમે વળતર તમે ચૂકવો. સહાય અમારે તમારી જોતી નથી. અમે ખેડૂતો અમારું હક, અમારું વળતર અમે વટથી માંગીએ છીએ.
ખેડૂત ભાઈઓ, આજ તમે જોઈ શકો છો કે આ બે ત્રણ દિવસથી માવઠાએ એટલો વરસાદ પડ્યો છે કે બારથી પંદર ઇંચ સુધીનો વરસાદ પણ અત્યારે પડેલો છે. અત્યારે ખેડૂતને એકને પણ નુકસાન થાય ને એવું તમારે માનવાનું નથી. અત્યારે માલધારી સમાજ કેટલો પણ માલ પશુ રાખીને બેઠેલો હોય અને એ પશુને એમની પાસે ખેતી તો નથી, એ તો ચારી અને માલ રાખવાવાળા અને સાહેબ વેચાતી લઈને ખવડાવવાળા માણસો છે. પણ અત્યારે તમે જુઓ, આ વરસાદે પાના તમામ ખેડૂતના બગાડી નાખાય. ખેડૂત પાસે હોય નહીં તો માલધારી પાસે ચાલતી વેચાતા પણ પહોંચવાના છે, પણ પહોંચવાના નથી. એટલે હું સરકારને એમ કહું છું, પણ માલધારીને પણ તમારે સહાય આપવી પડે. નકરી ખેડૂતને સહાય આપવી પણ નથી વાત કરતા, ખેડૂતને દેવી પડે. માલધારી એને વચ્ચે જોડેલો છે, માલધારી આપણને દૂધ આપે છે ત્યારે આપણો દેશ આખો ઊભો છે. એટલે પણ આ ખેડૂતને સરકારને નમ્ર વિનંતી કરું છું કે તમે માલધારીને પણ સહાય આપવાનું વિચારો તમે કંઈ, અને માલધારીને સહાય આપો. નકર આ ઢોર જે છે ને અત્યારે ગાયો, ભેંસું, બકરાઓ તમામ આવતી સિઝન આવતા આવતા તો લગભગ પચાસ ટકા તો માલધારી પાસે માલ મરી જવાનો છે. એનું કારણ છે કે સાયર જ નથી અત્યારે. સાયર હોતો ત્યારે સાયર તમામ સાયર હતી, બાજરાના દાંડર હતું, ઘઉંનું દાંડર હતું, કુંવર હતું, પાનું હતું, સાટિયાની કડબું હતી, અડદના ઓલો હતો, મઠનું પાનું હતું, તમામ અત્યારે બગડી ગયેલું છે. કોઈ પણ ખેડૂત પાસે અત્યારે પચીસ ગાણીયું પાનું સારું નીકળે એવું પોઝિશન રહી જ નથી. કારણ કે આવડી મોટી ખેતી હોય અને ભરવાનું કોઈ ખેડૂત પાસે હોય જ નહીં. ખેડૂત માન માન ખેતી કરતો હોય. એટલે સરકારને અમારી નવે ખેડૂત અને માલધારીને બેને તમે તાત્કાલિક સહાયનું ગોઠવો.